મહાશિવરાત્રિ નજીક આવી રહી છે અને શિવરાત્રિની અંદર મસ્ત મજાના સક્કરિયામાંથી આપણે અલગ અલગ રેસીપી બનાવતા હોઈએ છીએ. પણ જો સાંજની નાની મોટી ભૂખ માટે ઉપવાસમાં જો તમારે બનાવવી હોય ને તો આ રીતે સક્કરિયાની ચટપટી ચાટ બનાવજો, એટલે મસ્ત મજાની આ ચાટ બનીને તૈયાર થઈ જશે. તો ઉપવાસ માટે સક્કરિયાની ચાટ બનાવવા માટે આ રીતે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના સક્કરિયા લીધા છે. એને આ રીતે ધોઈને કોરા કરીને કુકરમાં એડ કરીશું અને આ રીતે ઘરમાં રહેલો કોઈ પણ નેપકિન લઈ લઈશું અને નેપકિનને સક્કરિયાની ઉપર આ રીતે ઢાંકી દઈશું અને આ રીતે હાથની મદદથી થોડો દબાવી લઈશું, જેથી સક્કરિયા છે ને એ એકદમ સરસ રીતે નીચેથી બફાઈ જશે. અને આ રીતે તમે સક્કરિયા બાફશો ને તો એકદમ ચૂલા જેવો ટેસ્ટ આવશે અને સક્કરિયા છે ને મીઠાશવાળા બનશે. 2 થી 3 ચમચી આ રીતે હાથમાં પાણી લઈ લેવાનું અને નેપકિન ઉપર આ રીતે એડ કરી દેવાનું, જેનાથી નેપકિન ભીનો રહેશે અને સરસ રીતે સક્કરિયા કૂક થઈ જશે. અને એની જે વરાળ આવે ને એનાથી જ આ સક્કરિયા બફાશે. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું અને 2 વિસલ પછી આપણે કુકર ઠંડુ થાય એટલે ખોલીને ચેક કરી લઈશું. અને જો તમને એવું લાગે કે સક્કરિયાને તમારે 1થી 2 વખત પલટાવવા છે તો તમે એક વિસલ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને સક્કરિયાને પલટાવીને ફરીથી એક વિસલ કરી શકો છો. તો એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તમને જે રીતે ફાવે એ રીતે તમે ઓવનમાં સક્કરિયાને બાફી શકો, સ્ટીમરની પ્લેટ પર નીચે પાણી મૂકીને પણ સક્કરિયાને બાફી શકો. સક્કરિયા સરસ રીતે ઠંડા થઈ જાય એટલે એની છાલને કાઢી લેવાની, કે પછી આ રીતે જો ગરમ ગરમ ફાવે તો ગરમ ગરમમાં જ સક્કરિયાની છાલને કાઢી લેવાની. અને ઘણા લોકોને સક્કરિયાની છાલ પણ પસંદ હોય છે તો તમે ખાઈ શકો છો, એમને એમ પણ રહેવા દઈ શકો છો. તો આ રીતે છાલને કાઢી લઈશું અને છાલ કાઢીને સક્કરિયાના મીડિયમ સાઇઝમાં પીસીસ તૈયાર કરી લઈશું. હવે તમે લાંબી લાંબી સ્ટીકમાં પણ કરી શકો છો અને એમને એમ આ રીતે ચોરસ ટુકડામાં પણ કરી શકો છો. તમે જોઈ શકો અંદરથી સક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, ઓવરકુક નથી થયા પણ સક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. તો આ રીતે વચ્ચેથી કટ કરીને ચોરસ ટુકડામાં કટ કરી દઈશું. તો મેં અહીંયા બધા જ સક્કરિયાને કટ કરી દીધા છે. તમે એમનેમ પણ સક્કરિયાને ઉપરથી સંચળ કે ફરાળી મીઠું કે પછી એમનેમ મીઠા વગર બાફેલા સક્કરિયા તમે ઉપવાસમાં ખાઈ શકો. હવે એક સરસ એવી આપણે ચટણી બનાવવાના છીએ, તો સક્કરિયાને કટ કરીને સાઈડ પર રહેવા દઈશું, થોડા એવા ઠંડા થઈ જાય એટલા માટે. તો એક ચટપટી ધાણાની ફરાળી ચટણી બનાવવા માટે લીલા ધાણાને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીશું, 3થી 4 તીખા મરચાંના કટકા એડ કરીશું, આદુનો ટુકડો, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો ગળ્યું ના ખાતા હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો. અડધા એવા લીંબુનો રસ એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું. જો ઉપવાસ માટે બનાવતા હોય તો તમારે ફરાળી મીઠું એડ કરવાનું અને થોડું એવું પાણી એડ કરીને ચટણીને સરસ રીતે પીસી લઈશું. તો ચટણી એકદમ મસ્ત મજાની તૈયાર થઈ જશે. થોડી એવી યાર ચટણી થોડી ઘટ રાખવાની છે, ચાટ માટે આપણે ઉપયોગ કરવાના છે એટલા માટે. હવે આ ચટણી તમે સાબુદાણાના વડા કે સાબુદાણા ફિંગર કે કોઈ પણ ફરાળી આઈટમ સાથે તમે આ ચટણીને ખાઈ શકો. હવે એક ડબ્બો લઈ લઈશું. ઘરમાં કોઈ પણ મોટા ડબ્બામાં કે કોઈ પણ મોટા તપેલીમાં કે ગમે તેમાં તમે આ ચાટને બનાવી શકો. ડબ્બાની અંદર કટ કરેલા સક્કરિયા એડ કરી દઈશું, અડધી ચમચી જેટલો અહીંયા સંચળ પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર ફ્રેશલી કૂટીને એડ કરજો, આનાથી ફ્લેવર અને ટેસ્ટ સરસ આવશે.
અને એક કાચું નાનું મરચું મેં લીધું છે, એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને એડ કરીશું. જો બાળકો ખાવાના હોય તો મરચું તમે સ્કીપ કરી શકો. અને અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરી લઈશું. 1થી 2 ચમચી જેટલો ખજૂર આમલીની ચટણીનો પલ્પ એડ કરીશું. જો તમે ચટણી તમારી પાસે આ રીતે પડી હોય તો પણ તમે ચાટ ગમે ત્યારે બનાવી શકો. ઉપવાસ ના હોય ને તો પણ તમે બનાવીને એન્જોય કરી શકો. બનાવેલી ધાણા મરચાંની તીખી તમતમતી ચટણી એડ કરીશું અને આ રીતે તળેલા સિંગદાણા પણ એડ કરીશું. આ ચાટ એક પણ ટીપું તેલની વગર પણ બનીને તૈયાર થઈ જશે. અને જો ઉપવાસ ના કરતા હોય કે ઉપવાસ માટે ના બનાવતા હોય ને તો આ રીતે એક ચમચી પેરી પેરી મસાલો એડ કરી દેજો. આનાથી ફ્લેવર બહુ જ મસ્ત આવશે. અને જો ઉપવાસ માટે તમે બનાવવાના હોય તો આ મસાલાને તમારે સ્કીપ કરી દેવાનો. ઉપરથી દાડમના દાણા એડ કરી દઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા મેં દેશી સમારેલા લીલા ધાણા લીધા છે, જેનો ફ્લેવર અને એની સુગંધી ખૂબ જ સરસ આવશે. ચાટમાં જરૂરથી આ ધાણા જો તમારે ત્યાં મળતા હોય ને તો એડ કરજો, એક અલગ જ ટેસ્ટ અને એનો ફ્લેવર આવશે. ડબ્બાનું ઢાંકણ બંધ કરીને આ રીતે મિક્સ કરી લઈશું તો એકદમ ચટપટો ફક્ત 5 મિનિટમાં બની જતો શક્કરિયાનો તેલ વગરનો ચાટ તૈયાર છે. તો બટેટા જો ખાતા હોય ને ઉપવાસમાં તો એની જગ્યાએ તમારે બટેટા સ્કીપ કરીને શક્કરિયા ખાવા હોય ને તો જરૂરથી એકવાર સાંજની નાની મોટી ભૂખ માટે તમે ટ્રાય કરજો. રાત્રે તમારે કંઈ જ ના ખાવું હોય, આવું હળવું ખાવું હોય શિવરાત્રિના દિવસે તો પણ તમે બનાવીને એન્જોય કરી શકો છો. તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી દેજો.